કસમથી આ સ્ત્રી હોવું પણ બહુ અઘરું છે ભગવાન. હા જુઓ ને, સવારે હું મારા જાતે આખું રસોડું વીખીશ અને સાંજે પાછું મારા હાથે રસોડાને સાફ કરીશ. સવાર, બપોર, સાંજ, ત્રણ ટાઈમનું રૂટીન છે મારું આ. ખરેખર મારા જીવનમાં બીજું કઈ હશે જ નહીં. તમે લખતા ભૂલી ગયા કે શું? વિચારો વિચારો કંઈક.
શું છે? હા, અમારા ઘરની અન્નપૂર્ણા માતા અન્નપૂર્ણા સાથે શું વાતો કરી રહી છે?
પહેલા તો એ કયો કે આવી રીતે કોણ આવે?
હું, બીજું કોણ?
અરે દેવરજી, એક તો છે ને, જવા દો, તમને શું કહેવાનું?
શું છે? ના ના, કહી દો ને, કહી દો. આ છે તો કહી જ દો.
You know, I am depressed as hell
But why?
because of this work.
જો ઘરમાં રહીએ ને તો ઘરના કામ તો કરવા જ પડે. આખો દિવસ તમારે, જો કે મને પણ ઘણીવાર ગિલ્ટી ફીલ થાય છે તમારા પ્રત્યે, પણ શું કરીએ હવે, ઘર લઈને બેઠા છીએ તો ઘરના કામ તો કરવા પડે.
કરી શકો તમે? તમે એક કામ કરી શકો?
શું?
જમવાનું તમે બનાવી નાખો.
કેવી વાતો કરો છો તમે? મને એને જમવાનું બનાવતા, અરે સરખી સરખી ચા બનાવતા નથી આવડતી અને જમવાની વાત કરો છો?
હું શીખવીશ ને. એટલે જ.
એકવાર છે ને, હા, 2 મિનિટની મેગી બનાવવા બેઠો હતો. મેગી તો બની નહીં, ઉપરનું હા પેલું જે એનું તપેલું આવે ને એ દાજી ગયું. પછી મમ્મીએ જે મને ખખડાવ્યો છે.
બુદ્ધિ તો છે જ નહીં. I mean, જો, એટલે જ હું ભગવાન પાસે ઘણીવાર પ્રાર્થના કરતી હતી લગ્ન પહેલા કે નણંદ આપજો, નણંદ આપજો, નણંદ આપજો, પણ નહીં, એમણે મોટો દેર આપી દીધો ને.
શું? પણ નણંદ કરતા દિયર સારો. પૂછો કેમ?
પૂછવું પડશે.
ન પૂછો તો કાંઈ નહીં.
તો કહી દો ને, આમ પણ તો કહેવાના જ છો.
હા, એ છે. હા, સારું એવું છે કે એક તો જો એના ભાઈના એની સારપ શું છે, એની નકારાત્મક શું છે, એ કઈ રીતે માનશે, કઈ રીતે એને મનાવી શકાય અથવા શું શું ના કરવું જોઈએ, શું શું કરવું જોઈએ, બધી એડવાઇસ ભાભીને આપે.
વાવ.
જો કે દેરાણી પણ, મતલબ આ શું કહેતા હતા તમે હમણાં?
નણંદ.
નણંદ હોય એ પણ આપે, નો ડાઉટ.
તમે અહીંયા શું કામ આવ્યા છો? જો તમે મને લેક્ચર આપવા માટે આવ્યા હોય તો you can go.
ના ના, લેક્ચર અને તમને અપાય? લેક્ચર આપવામાં તો તમે આખા ઘરના વડીલ કહેવાઓ. હા, બધાને આપી દો ને એટલે. પણ મારે તો એક આમ જો આમ નાનકડું કામ હતું.
સાગરભાઈ, હું તમારા માટે મેગી નહીં બનાવી શકું, પ્લીઝ.
અરે મેગી નથી ખાવી બાપા. મેગી ખાવી હશે ને તો બહાર જતો રહીશ. વાતાવરણ જોયું છે કેટલું મસ્ત છે? આવા વાતાવરણ ઉપર હું કાં તો સાપુતારા હોય, કાં ડુમસ હોય અને મસ્ત કાં તો હિલ સ્ટેશન ઉપર બેઠો બેઠો મેગી ખાતો હોય, કાં દરિયા કિનારે મેગી ખાતો હોય, એ કાંઈ જમવાની મજા આવે. હાય હાય હાય.
તમારી બાજુમાં મને મારા જેવું કોઈ દેખાય છે?
હા, મારી વાત માનશો ને તો લઈ જઈશ.
સાચું, હું તમારી બધી જ વાત માનીશ.
હમ.
બોલો, શું કરવાનું છે મારે? બોલો ફટાફટ. કચરા પોતા કરવા છે, વાસણ ઘસવા છે?
અરે અરે, ના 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 ના, જેમ છે એમ ઓકે છો. કંઈ કામ બીજું નથી. જો કે એટલું હાર્ડ કામ પણ નથી તમારી માટે તો, આમ ચૂટકી વગાડતા થઈ જાય.
થઈ ગયું? વાવ, ચલો સાપુતારા જઈએ.
અરે કામ તો કેવા દો, એ તો ચૂટકી હતી.
ઓકે.
જો વાત એવી છે કે તમારી પેલી ફ્રેન્ડ નથી
હમ. નથી.
છે હવે?
છે.
હેતલ.
હા, તો એનું શું છે?
એ તમારી ફ્રેન્ડ છે, પાક્કી બેસ્ટ ફ્રેન્ડ છે.
પાક્કી?
હમ.
ક્લોઝ.
હમ, તો એ ક્લોઝમાં મારે ક્લોઝ થવું છે.
હે, શું બોલો છો આપ? શરમ નથી આવતી આવું બોલતા? એ ક્લોઝમાં મારે? છી, રામ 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 રામ.
અરે ભાઈ સાહેબ, થોડુંક તો વિચારો. હા, તમે ક્યાંની ગાડી ક્યાં પહોંચાડો છો? ક્લોઝ થવું છે મતલબ તમારી ફ્રેન્ડની વાત કરું છું. તમારી ફ્રેન્ડ મને પસંદ છે ને મારે એની સાથે ફ્રેન્ડશિપ કરવી છે ટૂંકમાં.
એમ કહો ને, મને તો લાગ્યું કે હું શું કહું છું?
હા.
ઇમ્પોસિબલ.
કેમ વળી? હમણાં તો કહેતા હતા ને કે તમારી માટે આમ ચૂટકી મારતા બધું કામ કરી દઈશ.
એમ નહીં.
તો?
પણ તમે ક્યાં, એ ક્યાં, એ ક્યાં, તમે ક્યાં, ક્યાં ક્યાં.
મતલબ વાંધો નહીં, એ મારા કરતાં ઓછું ભણેલી હોય અથવા ઓછું એને કામ આવડતું હોય, દેખાવડી ઓછી હોય, હું ચલાવી લઈશ.
પણ એને ચલાવી લઈને?
કેમ?
એના માટે તમારે મારા માટે મેગી બનાવવી પડશે.
મેગી બનાવી નાખીશ.
ગુડ, હું ટ્રાય કરીશ. મેગી, 2 મિનિટ્સ.